નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત જટપટ ન્યૂઝ હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે જર્જરિત મકાનો ધરાશાયી થવાની ઘટનાઓ એક બાદ એક સામે આવી રહી છે ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આજે વધુ એક દુર્ઘટના સર્જાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે ઉધનામાં રિપેરિંગ કામ કરતા સમયે એપી માર્કેટનો બીજો અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થતા બે શ્રમિકો દટાયા હતા ઘટનાનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયરની ટીમે કાટમાળ નીચે દટાયેલા શ્રમિકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા બે શ્રમિકોમાંથી એક ગંભીર રીતે

જે છે તે પોલીસ દ્વારા આ મામલે તેમજ એસએમસી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે એમાં એક જગ્યા થી ઉપર થી નીચે પડ્યો હતો ધસી ગયો હતો એમાં નીચે કામ કરતા એક મજદૂર ઉપર આ સ્લેબ પડ્યો હતો એને ઇન્જરી થઈ છે બંને વ્યક્તિઓને પોલીસ પીસીઆર માં લઈ જઈ બે વ્યક્તિઓ ઇન્જર થયા છે એકને પગમાં વાગ્યું છે બંનેને પોલીસ પીસીઆરમાં લઈ જઈ અને અત્યારે સારવાર માટે લઈ ગયા છે આ આગળની કાર્યવાહી ચાલુ છે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા તમામને રેસ્ક્યુ કરવાની કાર્યવાહી ચાલુ હતી આ ઉપરાંત અન્ય જે વ્યક્તિઓ છે તમામને બારે કાઢી નાખવામાં આવ્યા છે જેથી અન્ય કોઈ નુકસાન ન થાય કોઈને ઇન્જરી ન થાય આ ઉપરાંત અમે ચેક કરી રહ્યા છીએ કે ક્યારે આ લોકોએ રિપેરિંગ કામ ચાલુ કર્યું ક્યારે આને નોટિસ આપવામાં આવે છે આ વગેરે કામગીરી અત્યારે ચાલુ જે આ ઉધના વિસ્તારની ઘટના છે એ પીએમસી માર્કેટ છે આપણે ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે ત્યાં બીજાને ત્રીજા માળે સ્લેબ પડી ગયેલાની ઘટના છે જેમાં ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા અને એમાંથી એક વ્યક્તિ આખો દબાઈ ગયેલો જેને કાફી જહેમત બાદ અમે એને બહાર કાઢેલો અને હાલ સહી સલામત છે અને તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા છે અહીંયા ઉધના માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી હતી ઉદરાના સબ ઓફિસર અને માંદરવાજના સબ ઓફિસર કામગીરી કરી અને આગળ માણસને કાઢી અને સહી સલામત પહોંચાડે છે ફાલુદા મિક્સની ઇતની સારી વેરાઈટીઝ રિફ્રેશ કે પાસે છે अगर आपको भी चाहिए रिफ्रेश की फालूदा मिक्स की इतनी सारी वैरायटीज तो फिर सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो